ગૃહ વિભાગના એક નિર્ણયે રાજ્યના પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરની ઊંઘ ઉડાડી દીધી છે અને તેઓમાં આંતરિક નારાજગી પણ દેખાઈ રહી છે. આ મામલે સરકાર નિયમોમાં બદલાવ કરી શકે કે ન કરી શકે તે દિશામાં વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક બાહોશ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પ્રતાપે તે વિસ્તાર અને રાજ્યના લોકો ચેન, સુકૂન અને શાંતિથી રહેતા હોય છે. પરંતુ આજ પોલીસ ખાતામાં રહેલા કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના લીધે સમયાંતરે આ પોલીસ ખાતું બદનામ થતું હોય છે. આ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ બુટલેગરો સાથે સાંઠગાંઠ કરતા હોય છે અને તેમના ધંધામાં ગેરકાયદેસર પ્રવૃત્તિની તે ખાનગી રાહે મંજૂરીઓ પણ આપતા હોય છે. આવી અનેક ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે. થોડાક દિવસ પહેલા ગૃહ વિભાગે એક નિર્ણય જાહેર કર્યો છે. ગૃહ વિભાગનું જે કેબિનેટ ખાતું છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે છે. રાજ્યના ડીજીપી તરીકે વિકાસ સહાય છે અને ગૃહ રાજ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી છે. તેઓએ એક નિર્ણય લીધો છે જેમાં રાજ્યમાં રહેલા 1000થી વધારે પોલીસ ઇન્સ્પેક્ટર અને 5000 આસપાસના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, આમ 6000 આસપાસના પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર માટે બદલીના નિયમો જાહેર કર્યા છે. આ બદલીના નિયમોની જો વાત કરીએ તો જે પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર તે જિલ્લામાં 5 વર્ષના સમયગાળામાં તેણે ફરજ બજાવી હોય તો 5 વર્ષ બાદ તેની બદલી થશે. તેની બદલી થશે તેની પણ વાત કરીએ તો તે જિલ્લામાં નહીં થાય, આસપાસના જિલ્લામાં નહીં થાય, પરંતુ જે ચોક્કસ રેન્જ નક્કી કરેલી છે તે રેન્જના બહાર તેની બદલી થશે. આ પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર જે જગ્યાએ 5 વર્ષ કામ કરશે ત્યાં ફરીથી તેને નોકરી કરવા નહીં મળે. આ નિર્ણય બાદ પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરમાં આંતરિક નારાજગી દેખાઈ રહી છે. પરંતુ પોલીસ ખાતું છે તે ડિસિપ્લિનનું ખાતું છે અને તેઓ તેમની માંગણીને લઈને સરકાર સામે જઈ પણ ન શકે, નહીતર આ પોલીસ ખાતામાં જે ડિસિપ્લિન ખાતું છે તેને લઈને તેમના પર ખાતાકીય કાર્યવાહી થાય તેવો તેમને ડર રહેતો હોય છે. આ નિર્ણયના કારણે તેઓમાં આંતરિક નારાજગી પણ દેખાઈ રહી છે, કેમ કે તેમનો પણ પરિવાર હોય છે, તેમના બાળકો શિક્ષણ મેળવતા હોય છે, માતા પિતા હોય છે, તેમની પણ એક ઉંમર હોય છે. તેઓને સમયાંતરે જ્યારે બદલી થાય ત્યારે બાળકો પરિવારને સહિત જ્યાં નોકરી મળે ત્યાં તેમને જવું પડતું હોય છે અને બાળકો અને જે વડીલો હોય છે તેમને યાતના પણ વેઠવી પડતી હોય છે. કેમ કે દર 5 વર્ષે અથવા જ્યારે બદલી થાય ત્યારે આ બાળકોના શિક્ષણ અને સ્કૂલને લઈને સૌથી વધુ ચિંતા પોલીસ અધિકારીઓને રહેતી હોય છે. સરકારે આ જે નિર્ણય કર્યો છે તે નિર્ણયમાં સંભવ છે કે જો ગાંધીનગરથી મુખ્યમંત્રી, ડીજીપી વિકાસ સહાય અને ગૃહ રાજ્યમંત્રી ફરી એક વખત આના પર મનોમંથન કરે અને આ જે નિયમો બનાવ્યા છે તેને લઈને કોઈ છૂટછાટ આપે તો અધિકારીઓ છે તે રાજી થાય. જો કે આ મામલે સરકારે હાલ નિયમ જાહેર કર્યો છે અને હાલ ફેરફાર કરે તેવી શક્યતા દેખાતી નથી, પરંતુ આ પોલીસ અધિકારીઓ છે તેમના પરિવારનું પણ રાજ્ય સરકારે વિચાર કરવો જોઈએ. જે ગુનેગાર પોલીસ અધિકારીઓ હોય છે કે જે ભ્રષ્ટાચાર આચરતા હોય છે તે પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર પર ચોક્કસ કાર્યવાહી કરવી જોઈએ, તેમને સસ્પેન્ડ કરવા જોઈએ અથવા તેમને ડિસમિસ પણ કરવા જોઈએ. પરંતુ આ જે સારા પોલીસ અધિકારીઓ છે, જે લોકોનું કામ કરતા હોય છે, જે ફરિયાદીઓ હોય છે તેમને ન્યાય આપવા માટે પ્રયાસ કરતા હોય છે, તેમના તાબામાં રહેલા જે અસામાજિક તત્વો હોય છે, ગુંડા હોય છે, લફંગા હોય છે, જે સામાન્ય લોકોને મારામારી કરતા હોય છે, તેમને ડામતા હોય છે અને સ્થાનિકોને ન્યાય અપાવતા હોય છે, સરકારે આવા પોલીસ અધિકારીઓના સામે જોવું જોઈએ. ચોક્કસ જે ગુનેગારો સાથે સાંઠગાંઠ ધરાવે છે તેવા અધિકારીઓની ચોક્કસ બદલી કરવી જોઈએ, પરંતુ જે સારા અધિકારીઓ છે તેમના સામે પણ સરકારે જોવું જોઈએ અને આ મામલે સરકારે પુનઃ વિચાર કરવો જોઈએ. જોઈએ હવે ગાંધીનગરથી ગૃહ વિભાગ આ મામલે શું નિર્ણય કરે છે અને આ 6000 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમને લઈને સરકાર શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.